જનજાગરણ રથ મોડાસા પહોંચતા ભવ્યથી ભવ્ય સ્વાગત. મોડાસાના પ્રત્યેક ગામોમાં વિચાર ક્રાંતિના એધાણ મુકાશે. ગાયત્રી પરિવારની સંસ્થાપક માતા ભગવતી દેવી શર્માની જન્મ શતાબ્દીની ઉજવણી. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા બે હજાર છવ્વીસનું વર્ષ અનેક રીતે આધ્યાત્મિક આયોજન માટે મહત્વપૂર્ણ રહેશે. ઓગણીસો છવ્વીસમાં માતા ભગવતી દેવી શર્માનો જન્મ તેમજ આગ્રા જિલ્લાના નાના ગામ આબલખેડા ખાતે ગાયત્રી પરિવારના જનક પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના માતા દાનકુંવરીબા દ્વારા અખંડ દીપ પ્રગટ થયેલ, જે હાલમાં પણ પ્રજ્વલિત છે. જેની પ્રકાશ પ્રેરણાથી ગાયત્રી પરિવારના સોળ કરોડથી પણ વધુ સાધકો વિચાર ક્રાંતિ માટે કાર્યરત છે. જેની જન્મ શતાબ્દી મહોત્સવના પ્રારંભિક ચરણમાં આધ્યાત્મિક તથા માનવીય સદ્ગુણોની જનજાગૃતિ માટે અભિયાન ચલાવાઈ રહેલ છે. આ માટે ધર્મરથ ઓગણીસ ડિસેમ્બર શુક્રવારે સાંજે મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાયત્રી પરિવારના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ મંત્રોચ્ચાર, પૂજન, આરતી સાથે રથની વધામણી કરી જયઘોષના નારાઓથી સમગ્ર પંથક ગુંજી ઉઠ્યું હતું. જનશતાબ્દી બે હજાર છવ્વીસના વર્ષ સુધીમાં મોડાસા ક્ષેત્રના ગામે ગામ ધર્મરથ વિચાર ક્રાંતિ જનજાગરણ માટે પરિભ્રમણ કરશે. આ પ્રસંગે મોડાસા ગાયત્રી પરિવારના પ્રમુખ ધર્મભાઈ પટેલ, મંત્રી કાંતિભાઈ ચૌહાણ, ગુજરાત યુવા સંયોજક કિરીટભાઈ સોની, અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારા, અમૃતભાઈ પટેલ, નવીનભાઈ ત્રિવેદી, રાજુભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ સહિત અનેક ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Jyotika Kharadi, Aravalli.